સભા તોફાની બની હતી. ટાઉન હોલ ખાતે આયોજિત સામાન્ય સભામાં વિપક્ષ કોંગ્રેસના નગરસેવકો આક્રમક જોવા મળ્યા હતા. કોંગ્રેસના નગરસેવકોએ દેશલસર તળાવ, ગટરની સમસ્યા તેમજ ઉનાળામાં પાણીના આયોજન જેવા મુદ્દાને લઈને સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. ઐતિહાસિક દેશલસર તળાવમાં ગટરના દૂષિત પાણી ઉભરાઈ રહ્યો છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે પાલિકા દ્વારા 55 લાખ રૂપિયા જેટલો તળાવના સફાઈ પાછળ ખર્ચ કરવામાં આવ્યો છે, તેમ છતાંય તળાવની હાલત દયનીય સ્થિતિમાં છે. વિપક્ષના નગરસેવકોએ તળાવ મુદ્દે આક્રમક વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન મહિલા નગરસેવકે સ્ટેજ પર જવાનો પ્રયાસ કરતા પોલીસે તમામ લોકોને અટકાવ્યા હતા. પોલીસ અને કોંગ્રેસના નગરસેવકો વચ્ચે ઘર્ષણ થયું હતું. વિપક્ષના હોબાળાના લઈને સત્તા પક્ષે સામાન્ય સભા પૂર્ણ જાહેર કરી ચાલતી પકડી હતી.
મારા ખાસ કરીને મુખ્ય મુદ્દા અત્યારે શિયાળાની સિઝનમાં જ્યારે દેશલસર તળાવ ઓવરફ્લો થતું હોય, એક અમારો આ મુદ્દો હતો. બીજો અમારો મુદ્દો પાણી માટેનો હતો કે 4-4 ને 5-5 દિવસે અત્યારે ઉનાળાની સિઝન નથી ને પાણી મળે છે, તો ઉનાળામાં શું પરિસ્થિતિ કરશે, ઉનાળા માટેનો શું આયોજન કર્યું છે, એના માટેનો મુદ્દો હતો અમારો. ત્રીજો અમારો મુદ્દો એ હતો કે એક આઠમા જે આગળની બોડીનો જે બોર્ડ આખો રદ કર્યું છે, સ્થગિત કર્યું છે રાજકોટ કમિશનરે અમારા શહેજાદ સમાના 258 તળેની અપીલમાં, તો સ્થગિત ઠરાવ કરવા છતાં આ બોર્ડના કામગીરી આજની તારીખમાં ચાલુમાં છે, એના માટેની અમારી રજૂઆત હતી. પણ આ લોકોની જે બહુમતીના જોરે દર વખતે આવી અને મોટી મોટી વાતો કરી, વિકાસના આટલા બધા કામો લીધા ને વિકાસમાં અમે આખા ભુજ શહેરને લઈએ છીએ, પણ આ લોકોનો વિકાસ આજે ભુજ શહેરમાં નથી થતો, એ પાધરો થઈ ગયો છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ